રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા ગુજરાતના આદિવાસી વિસ્તારમાં પહોંચે પહેલા જ ભાજપે મોટો ખેલ પાડ્યો છે. આદિવાસી સમાજમાંથી આવતા કોંગ્રેસના કદાવર નેતા નારાયણ રાઠવા આજે પુત્ર સંગ્રામસિંહ સાથે કેસરિયા કરશે. માર્ચ મહિનાના પહેલા અથવા બીજા અઠવાડિયામાં લોકસભા ચૂંટણીની તારીખોનું એલાન થઈ જશે. એ પહેલા જ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પંજો છોડી અને ભાજપમાં સામેલ થઈ રહ્યા છે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા માર્ચ મહિનામાં આદિવાસી વિસ્તાર દાહોદ, ગોધરા અને પંચમહાલમાંથી પ્રવેશવાની છે, ત્યારે એ પહેલા જ કોંગ્રેસના દિગ્ગજ નેતા અને છોટાઉદેપુરથી પાંચ વખત લોકસભાના સાંસદ રહેલા નારાયણ રાઠવા આજે ભાજપમાં જોડાશે. નારાયણ રાઠવા આદિવાસી સમાજમાંથી આવે છે અને આદિવાસી સમાજનો મોટો ચહેરો પણ છે. સડસઠ વર્ષીય નારાયણ રાઠવાએ કોંગ્રેસમાંથી જ રાજકારણની શરૂઆત કરી હતી. તેઓ પાંચ વખત લોકસભાના સાંસદ હતા. નારાયણ રાઠવા વર્ષ ઓગણીસો નેવ્યાસીમાં લોકસભા જીતીને પહેલીવાર સંસદ પહોંચ્યા હતા. આ પછી વર્ષ ઓગણીસો એકાણું, ઓગણીસો છન્નું, ઓગણીસો અઠ્ઠાણું અને બે હજાર ચારમાં પણ તેઓ ચૂંટણી જીત્યા હતા. નારાયણ રાઠવા બે હજાર ચારથી બે હજાર નવ સુધી યુપીએ એકમાં રેલવે રાજ્યમંત્રી પણ રહી ચૂક્યા છે. જે બાદ વર્ષ બે હજાર નવની લોકસભા ચૂંટણીમાં ભાજપમાંથી રામસિંહ રાઠવા સમાજે પરાજય થયો. આ પછી તેમણે લગભગ દસ વર્ષ સુધી કોઈ પદ નહોતું મળ્યું. જો કે વર્ષ બે હજાર આઠમાં કોંગ્રેસે તેમને રાજ્યસભામાં મોકલ્યા. જો કે હવે નારાયણ રાઠવાના ભાજપમાં પ્રવેશથી લોકસભામાં ભાજપને આદિવાસી બેલ્ટમાં મોટો ફાયદો મળી શકે છે. ચર્ચા એ છે કે વડોદરા ભાજપના પ્રભારી રાજેશ પાઠકે આખું ઓપરેશન પાર પાડ્યું છે. વર્ષ બે હજાર બાવીસની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં મોહનસિંહ રાઠવા અને પુત્ર નારાયણ રાઠવા વચ્ચે પુત્રની ટિકિટને લઈને ડખો પણ થયો હતો. બંને આદિવાસી નેતાઓ પોતાના પુત્રને વિધાનસભા ચૂંટણી લડાવવા માંગતા હતા. જો કે એ સમયે નારાયણ રાઠવાની જીદના કારણે મોહનસિંહ રાઠવાએ કોંગ્રેસને રામ રામ કર્યા હતા. હવે ખુદ નારાયણ રાઠવા તેમના પુત્ર સાથે કોંગ્રેસને રામ રામ કરશે. હવે શક્યતા એ પણ છે કે નારાયણ રાઠવાને ભાજપમાં લોકસભા ઉમેદવાર બનાવી શકે. આ વિશે વધુ જાણકારી મેળવીશું સંવાદદાતા હિરેન રાજ્યગુરુ ફોન લાઈન પર. હિરેન, શું વધુ જાણકારી?
જો શક્યતા પૂરેપૂરી એ સામે આવી રહી છે કે છોટા ઉદેપુર બેઠક લોકસભાની જે છે એના ઉપરથી નારણ રાઠવા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી શકે છે. આજે નારણ રાઠવા અને તેમના પુત્ર સંગ્રામ રાઠવા બંને ભારતીય જનતા પાર્ટીમાં પોતાના સમર્થકો સાથે જોડાવાના છે. અગિયાર વાગે ભારતીય જનતા પાર્ટીના રાજ્યના જે કાર્યાલય આવેલું છે કમલમ કોબા ખાતે, ત્યાં સી આર પાટીલની અધ્યક્ષતામાં બંને કેસરિયા ધારણ કરશે. મહત્વપૂર્ણ બાબત કે ઘણા લાંબા સમયથી લોકસભામાં રહેલા નારણ રાઠવા હાલ રાજ્યસભાના સાંસદ છે અને બીજી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ એની ટર્મ પૂરી થાય છે. જો કે એ ટર્મ પૂરી થાય એ પહેલા ચૂંટણી યોજાઈ હતી અને રાજ્યસભાના ચારેય ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના બિનહરીફ થયા છે. ટર્મ પૂરી થાય એ પહેલા નારણ રાઠવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને તેની પાછળનું કારણ લોકસભાની ચૂંટણી માનવામાં આવી રહી છે.
જી
રાજેશ પાઠક કે જે વડોદરા ભાજપના પ્રભારી છે, તેમણે આ સંપૂર્ણ ઓપરેશન પાર પાડ્યું હોવાની માહિતી હાલ મળી રહી છે. તો સંગ્રામ રાઠવાની વાત કરીએ તો સંગ્રામ રાઠવા વડોદરા જિલ્લાના સહકારી આગેવાનમાં મોટું નામ ધરાવે છે, એટલે ભારતીય જનતા પાર્ટીને એ તરફ પણ ફાયદો થવાનો છે, કારણ કે પાંચ લાખની લીડ હાંસલ કરવા માટે થઈ અને Bharatiya Janata Party આ વખતે જે સહકારી ક્ષેત્રના નેતાઓ છે એના ઉપર પણ નજર દોરાવી રહ્યું છે અને તેમને પણ ભાજપમાં જોડી રહ્યું છે, ત્યારે આ બંને ફાયદા થાય છે. પરંતુ સૌથી મોટી બાબત એ છે કે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં આવે એ પહેલા જ અને આ યાત્રા આદિવાસી બેલ્ટમાં ફરવાની છે એ પહેલા જ કોંગ્રેસના સૌથી મોટા આદિવાસી ચહેરા તરીકે પ્રસ્થાપિત થયેલા નારણ રાઠવાને આજે Bharatiya Janata Party કેસરિયા કરાવશે.
જી, આભાર હિરેન વિગતો આપવા માટે. તો હવે આ મોટો ઉલટફેર થવા જઈ રહ્યો છે. નારાયણ રાઠવા ને ભાજપ લોકસભાના ઉમેદવાર પણ બનાવી શકે છે, આ શક્યતા સેવવામાં આવી રહી છે. નારાયણ રાઠવાની જીદના કારણે મોહનસિંહ રાઠવાએ કોંગ્રેસને એક સમય રામ રામ કર્યા હતા અને હવે ખુદ નારાયણ રાઠવા તેમના પુત્રની સાથે કોંગ્રેસને રામ રામ કરવા જઈ રહ્યા છે. સંગ્રામ રાઠવા જે ઘણું મોટું નામ છે આદિવાસી વિસ્તારોમાં, તેઓ પણ આજે કેસરિયા કરવાના છે. તો વિધાનસભાની ચૂંટણીમાં મોહનસિંહ રાઠવા અને નારાયણ રાઠવા વચ્ચે પુત્રની ટિકિટને લઈ અને ડખો થયો હતો. બંને આદિવાસી નેતાઓ પોતાના પુત્રને વિધાનસભામાં ચૂંટણી લડાવવા માંગતા હતા.